Welcome back to my YouTube channel. તો
यही नहीं, अभी और सुनिए।
આપણે બહુ દિવસથી વીડિયો નહોતો આવતો, તેનો બહુ બધા કારણો હતા. તો કંઈ નહીં, હવે એ કારણો તમને કોઈક દિવસ ફ્રી થવું ત્યારે મસ્ત એક આરામથી એક વીડિયો બનાવી અને બધું જણાવીશ. આજે આપણે આવી ગયા છે કલેશ્વરી. તો હા, આવું છે કલેશ્વરી. હું તમને બતાવું જે આપણા એકદમ જે ઐતિહાસિક સ્થળ છે, જૂના વાવ છે ને બધા, એ બધા તમને બતાવીશ. તો પહેલી જગ્યા છે આ સાસુની વાવ. બહુ અલગ જ નામ છે સાસુની વાવ. દેખીએ કેવી છે સાસુની વાવ. देख सकते हो हमारे भैया यहाँ पे फोटो खिंचाने के लिए एकदम रेडी हो गए। કંઈક આવી છે સાસુની વાવ. હું તમને જે આના વિશે જે ઇન્ફોર્મેશન ત્યાં લખેલી છે ત્યાંનો ફોટો મૂકી દઈશ. ત્યાં જોઈ તમે સાસુની વાવ. હવે અહીંયા છે વહુની વાવ.
अभी मजा आएगा ना भिड़ो।
આ તમે જોઈ શકો છો, આ આના વિશે જે પ્રાચીન કથાઓ હતી ને, તો તેના આધારે લખેલી છે, જે તમે વાંચી લઉં. હમણાં હું તમને વંચાઈ નહીં બતાવું. તો હવે દેખીએ વહુની વાવ. દેખાવમાં તો બંને સેમ જ લાગે. એ સાસુની વાવ, આ વહુની વાવ. તમે આના આધારે અંદાજો લગાવી શકો છો કે સાસુ અને વહુની વચ્ચે કેટલો પ્રેમ હશે. આ સાસુની વહુની વાવ કઈ ઉપરથી આ રીતે દેખાય છે. હવે નીચે જઈને મેં તમને બતાવું આ વાવ કેવી દેખાય છે. તો ચલો, તમે અંદાજો લગાવો કે એ સમયે સિમેન્ટ, રેતી કંઈ આધુનિક વસ્તુ નથી જેનાથી એકદમ ઝડપથી આવું નિર્માણ કરાવી શકાય. તો પણ તમે દેખો, એ જમાનામાં એવું બધી સાધન ન હોવા છતાં પણ આમ એકદમ જબરજસ્ત એન્જિનિયરિંગ પ્લાનિંગના આધારે આ બનાવેલ છે. કબૂતર રહેશે.
હમણાં પાણી ઓછું છે, પણ આ ચોમાસા દરમિયાન અહીંયા પાણીનો પુરવઠો વધી જાય. હવે જઈએ આપણે બીજે વાવો દેખવા માટે. કંઈક આવું દ્રશ્ય છે બહાર. તો બીજી જગ્યા છે આપણી કઈ અહીંયા છે, એ શું લખેલું છે તમને વંચાઈને બતાવું. મસ્ત છે એકદમ, આમ નીચેથી પાણી જાય, પુલ, એકદમ ચારો તરફ હરિયાળી હરિયાળી. શિલાલેખવાળું મંદિર, આ શિલાલેખવાળું મંદિર કલેશ્વરી રૂપે નટરાજ. આ રહ્યું શિલાલેખવાળું મંદિર. આ મંદિર છે પ્રાચીન મંદિર, ભવ્યતાની શાખ. આ મંદિર બહુ જૂના છે. એક આ બીજો કુંડ છે, જ્યાં પાંડવો હતા ને ત્યાં કોઈ પણ કર્મકાંડ અથવા સ્થાન માટે તેનો ઉપયોગ કરતા હતા. પાણી પીવા માટે અલગથી આ કૂવો બનાવેલો એ લોકોએ. હા, કૂવામાંથી પાણી પીવા માટે અને આ નાહવા માટે અને કર્મકાંડ માટે, એટલે કે બીજી કોઈ અન્ય ક્રિયાઓ માટે, સમજી શકો છો તમે. હવે નેક્સ્ટ લોકેશન, સામે પણ દરવાજો બંધ છે, એના કારણે અમે અંદર જઈ શકીએ નહીં, તેથી અમે અંદર તમને બતાવી પણ નહીં શકીએ કે અંદર શું છે.
તો પણ હું કષ્ટ કરીને ઉપર પાંચ સીડીઓ ચડીને તમને બતાવી શકું છું. તું જઈ શકે છે.
હવે આપણે ઉપર જઈએ. તો ફાઇનલી અમે નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચડી
ले एक काम कर, दो सौ रुपया दे और पचास रुपया काट ओवर एक्टिंग के वजह।
અને ભીમના પગલાં દેખવા આવી ગયા ઉપર. દેખીએ હવે કેવા છે પગલાં.
એટલે તો કવચ કુંડલ માગી લીધા.
સાક્ષાત ભગવાન બીક.
તો ઉપર એકદમ ડુંગરાની ટોચ પર કંઈક આવું દેખવા મળે છે. અર્ધ મંદિર બનેલું છે, અડધું મંદિર ત્યાં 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 છે, ત્યાં ભીમના પગલાં છે, એ પછી દેખાડીશું. હાલત ટાઈટ થઈ જાય છે ઉપર ચડવામાં. તો પહેલાં દેખીએ આ મંદિર આનું છે. આ છે ભીમ ચોરી. હા, આ ભીમની ચોરી, જ્યાં ભીમ લગ્ન કરેલા. તો આ મંડપ સમજી લો, મંડપ ટાઈપ જ છે આ બધું. એ ટાઈમે એકદમ ટેન્ટ બેન્ટ નહોતા, ટ્રસ્ટ નહોતા, બસ આ રીતે બનાવેલું હોય. પણ તમે જોઈ શકો છો કે લગ્ન કરવા માટે પણ ભીમે આ રીતે એકદમ અનોખી કલાકૃતિથી આ મંદિર બનાવ્યું. આના વિશે આપણા ફ્રેન્ડ છે તે થોડુંક બે શબ્દ કહેવા માંગશે, આપણે સાંભળીશું એ શું કહેવા માંગશે. પ્લીઝ જયેશભાઈ, કઈ નહીં, જયેશભાઈ શરમાય છે. આ છે ભીમ ચોરી, જ્યાં ભીમ આ ચોરીની અંદર આ ભગવાનને સાક્ષી માની અને લગ્ન કર્યા હતા. તો કંઈક આવું છે. આ નંદી છે, પર નંદીને ખંડિત કરી નાખ્યું છે આખું. એ અમારે ભૈયા કેમેરામેન. તો દેખીએ આપણે, અમીન તો આપણે ભીમના પગ દેખવા આવ્યા છે, તો જઈએ ત્યાં ઉપર પહેલાં. પર એટલામાં તમને સિનેમેટિક, આ જગ્યાનું સિનેમેટિક બતાડી દઉં.
હા, તો એનો કદની વાત કરે કે આની કદની વાત કરે?
આ ભાઈ છે ભીમના પગના આધારે એના કદનું અંદાજો લગાવે છે. દેખીએ હવે કેવો અંદાજો લગાવે છે, કેટલા.
કેટલા ફૂટ અંદર
તો આ કંઈક આ પ્રકારની જગ્યા છે. બસ ત્યાં જગ્યાએ અહીંયા જ મંદિર. તમે આ દેખી શકો છો જે આ પથ્થરનો ઢગલો કર્યો છે ને, ત્યાં હવે એવી માન્યતા છે કે જ્યાં સુધી પથ્થર બીજા પર પથ્થર મૂકી મૂકી અને થોડી મોટી આમ શું કે લાઈન કે એવું બનાવીએ, એ એટલા માલનું પોતાનું ઘર બને, એવી અહીં માન્યતા છે. એટલે લોકો અહીં આવે અને પથ્થરની ઢગલી બનાવે.
કેટલું?
આ અર્જુનની ચોરી,
અર્જુનની ચોરી છે, બરાબર.
ત્યાં ભીમની ચોરી હતી, હવે આ અર્જુનની ચોરી. આ અર્જુનની ચોરી પહેલાં તમને બતાવી દઉં. અહીંયા આ શિવલિંગ હતું, પર આ લોકોએ કોક કાઢી લઈ ગયા કે એ ખબર નહીં, પર હતું ખરું, કેમ કે ત્યાંના અવશેષો દેખવા મળે છે આપણે. તમે જોઈ શકો છો કે અર્જુનની ચોરી અને ભીમની ચોરી બંનેમાં બહુ મોટો તફાવત દેખવા મળે, કેમ કે ભીમની ચોરી એકદમ વિશાળ અને મોટી છે, જ્યારે આ અર્જુનની ચોરી એકદમ નાની. તમે ચોરીની આજુબાજુ જોઈ શકો છો કે એકદમ કલાકૃતિ દેખવા મળે છે, એકદમ તીક્ષ્ણ. આ કલાકૃતિ પથ્થરને કોતરીને બનાવેલ છે. તો ફાઇનલી આપણે આવી ગયા ભીમના પગ દેખવા માટે. ભીમના પગ હવે કઈ છે દેખાડીએ તો આ રહ્યા ભીમના પગ. કઈ છે ભીમના પગ? આ ખાલી અંદા સેમ્પલ માટે મૂકેલ છે એવું સમજી લેજો. આ રીતે ભીમના પગ હશે એમ. તો પગના આધારે તમે વિચાર કરી શકો છો કે ભીમનું કદ કેવું હશે. બસ આટલું જ છે અહીંયા ત્યાં ડુંગરા ઉપર.
બીજું વનમાં છે.
બીજું વનમાં છે, પર વનમાં અમે જઈ શકતા નથી, કારણ કે વનની અંદર દીપડા ફરે છે, મંજૂરી લેવી પડે એટલા માટે.
આને મંજૂરી લેવી પડે.
તો કંઈક આ પ્રકારનું છે કલેશ્વરી. તમે પણ આવજો. કલેશ્વરી જે ઐતિહાસિક પૌરાણિક જગ્યા છે, બહુ જોવાલાયક સ્થળો પણ છે, જેમ કે પેલી વાવ, સાસુની વાવ, ભવની વાવ. તો ચાલો જઈએ હવે ઘરે, ટાઈમ થઈ ગયો છે. Thank you sir.
અરે ભાઈ, પેલી પિન ની અંદર.
અલગ વિચારધારી.
એક છે શાંતિકારી, બીજો છે.
તો આપણે ફાઇનલી ઘરે આવી ગયા. તો તમને વિડીયો થોડો ઘણો પણ ઇત્તુ પર પણ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
Yeah.